વલસાડ શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વાપી અને પારડીમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. વલસાડના ખેરગામ રોડ ઉપર વરસાદી પાણી ભરાયા છે. રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી. પારડીના ચંદ્રપુર નજીક હાઈવે ઉપર પાણી ભરાયા છે. મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી છે. ઉમરગામ બ્રિજ નીચે સ્ટેશન રોડ ઉપર પાણી ભરાયા છે. હવામાન વિભાગની આગાહીને પગલે વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ. વધુ માહિતી સાથે સંવાદદાતા જાવેદ ખાન ફોન લાઈન પર જોડાયા છે. જી જાવેદ, કેવા પ્રકારનું વાતાવરણ વલસાડમાં, શું વિગતો? તો ફરી એકવાર સંપર્ક કરીશું. આ બે તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. ભારે વરસાદ વરસ્યો છે વલસાડ જિલ્લામાં. હજી સાત દિવસ ઉત્તર મધ્ય ગુજરાતમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જો કે ત્યારબાદ ચોમાસું નબળું પડી શકે છે તેવી આગાહી પણ કરવામાં આવી છે. આ તમામની વચ્ચે હજુ પણ આવનારા પાંચ દિવસમાં વરસાદી માહોલ જોવાનો રહેશે. ઉત્તર મધ્ય ગુજરાતમાં જ્યાં વાદળછાયું વાતાવરણ છે, ત્યાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ સતત પડી રહ્યો છે. વરસાદને લઈ કેટલીક જગ્યાઓ પર નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા હતા. વલસાડમાં વરસાદ સાથે ભારે પવન પણ ફૂંકાયો છે. સૌરાષ્ટ્રમાં પણ કંઈક આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ. વલસાડ, વાપી, પારડી વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. જાવેદ ખાન ફરી એકવાર ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી જાવેદ, વલસાડમાં અત્યાર સુધી કેટલો વરસાદ, શું વિગતો?
જી, વલસાડ જિલ્લાની અંદર વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે દસ વાગ્યા સુધી વલસાડમાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. બીજી તરફ પારડી, ઉમરગામ વિસ્તારમાં પણ વરસાદી માહોલ પડી છવાયો હતો. ત્યારે વલસાડની અંદર છત્રીસ એમએમ, ધરમપુરની અંદર સાત એમએમ, પારડીમાં બાર એમએમ, કપરાડામાં દસ એમએમ અને ઉમરગામમાં દસ એમએમ તેમજ વાપીમાં તેતાલીસ એમએમ જેટલો વરસાદ નોંધાયો હતો, જે દસ વાગ્યા સુધી હતો. હજી પણ વરસાદ જે છે ઉમરગામ તેમજ વલસાડ જિલ્લામાં ક્યાંક છૂટો છવાયો પડી રહ્યો છે. મોટાભાગની વાત કરું તો પારડી હાઈવે ઉપર જે છે વરસાદી પાણી ભરાયા હતા, તેને લઈને વાહન ચાલકોને પરેશાની થઈ હતી. તો બીજી તરફ ઉમરગામ વિસ્તારમાં પણ કેટલીક જગ્યાઓ પર વરસાદી પાણી ભરાયા હતા. નગરપાલિકા દ્વારા જે ગટરો સાફ કરવાની હોય છે, સાફ ન થવાને કારણે જે વરસાદી પાણીનો જે છે નિકાલ ન થવાને કારણે આ પાણી રસ્તા ઉપર ભરાયા હતા.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.